સુરતના કડોદરા ખાતે ધોળે દિવસે લૂંટની ઘટના બનવા પામી છે, જેમાં એક બુકાનીધારી લૂંટારુએ બેંકના આઠ કર્મચારીઓને બંધક બનાવી સાત લાખ રૂપિયા જેટલા રૂપિયાની લૂંટ કરી અને ફરાર થઈ જવા પામ્યો હતો. આ લૂંટની ઘટનાની જાણ પોલીસને થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લો દિવસે ને દિવસે ગુનાખોરીનો હબ બનતો જાય છે. રોજબરોજ હત્યા, ધાડ, લૂંટ જેવા ગુનાઓ તો બનતા જ હોય છે, ત્યારે જ વધુ એક લૂંટનો ઘટના સામે આવી છે. સુરત જિલ્લામાં પલસાણા તાલુકાના કડોદરા નગરમાં કડોદરા ચાર રસ્તા પર વામદૂત પેટ્રોલ પંપની બાજુમાં આવેલા સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની કડોદરા શાખામાં સાંજના સમયે ચાર વાગ્યાના અરસામાં બેંકમાં ગ્રાહક બની સાંગમાં પ્રવેશેલો એક બુકાની ધારી લૂંટારુએ બંદૂકની અણીએ બેંકના તમામ કર્મચારીઓને બાનમાં લઈ દિલધડક લૂંટ ચલાવી હતી. આ લૂંટની સમગ્ર ઘટના બેંકના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. સૌપ્રથમ લૂંટારૂ બેંકમાં ઘૂસી આવી લૂંટારુએ બેંકના કેશિયરના માથે પિસ્તોલ મૂકી કેશિયર પાસેથી સાત લાખ રૂપિયા લૂંટ કરી તમામ બેંક કર્મચારીઓને બેંકના એક રૂમમાં પૂરી બેંકના મુખ્ય દરવાજાને લોક કરી લૂંટારૂ રોકડ રકમ લઈ ફરાર થઈ જવા પામ્યો હતો.
आज डिस्ट्रिक्ट कोऑपरेटिव बैंक में दोपहर को दो बज के बीस मिनट के आसपास रॉबरी की घटना हुई थी, जिसके जिसके लिए पुलिस के पास कॉल आया था। पुलिस स्टेशन में कॉल आते ही हमारी सारी टीम रवाना हो गई थी। L C B S O G भी वहाँ पहुँच गई थी तत्कालिक पाँच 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 से सात मिनट के बीच में। वहाँ पहुँचकर जब हमने बैंक के अंदर का C C T V camera देखा तो हमें ये पता चला कि एक ये पूरा बनाव एक इंसान का किया धरा है। आ, उसने एक टोपी पहनी हुई थी, स्काई ब्लू कलर का टी शर्ट पहना हुआ है, ग्रे कलर का ट्रैक पैंट है और उसके हाथ में ग्रे कलर का थैला और एक पिस्टल जैसी जैसा हथियार वो लेकर बैंक के अंदर घुसा था। और उसने घुसते ही जो चार कर्मचारी थे बैंक के, उन सबको बंधक बनाया था। मैनेजर के सर पे पिस्टल जैसा हथियार रखा, उसे डराया और इस बहाने उनको कैश लॉकर खोलने को बोला। लगभग छह पॉइंट आठ लाख का कैश चोरी करके वो उनको बैंक के अंदर ही लॉक करके चला गया।
કડોદરામાં બેંકમાં લૂંટની ઘટના અંગે બેંકના પટાવાળાએ કડોદરા પોલીસને ફોન કરી જાણ કરતા કડોદરા તેમજ સુરત જિલ્લા એલસીબી, એસઓજી તેમજ ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી બેંકમાં લગાવવામાં આવેલા સીસીટીવીની તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે.
उसके बाद बैंक के मैनेजर ने पियून के थ्रू पुलिस स्टेशन में कॉल करवाया, जिसके कारण पुलिस को जान पड़ी और हम वहाँ पहुँचे। अभी हमने काफ़ी सारी team L P L C B, S O G, Kadodara police station का डी स्टाफ वगैरह और रेंज के पुलिस, पूरे स्टेट के हमने कंट्रोल रूम में, सिटी के कंट्रोल रूम में भी जान कर दी है, नाकाबंदी कर दी है और ये फुटेज सर्कुलेट करके हम इस इस आदमी को पकड़ने की कोशिश कर रहे हैं।
और सीसीसी C C T V trace करने की कामगिरी भी चालू है।
એક તરફ પોલીસ ખાતું સમગ્ર જિલ્લામાં નાકાબંધી કરી તપાસ શરૂ કરવામાં આવી છે, તો બીજી તરફ થોડા મહિના અગાઉ જ બારડોલી તાલુકાના મોતા ગામે આવેલા સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં પણ લૂંટ થઈ હતી. હજુ સુધી પોલીસને આરોપીઓ સુધી પહોંચવાનો કોઈ જ પગેરું હાથ લાગ્યું નથી. તે દિન પ્રતિદિન લૂંટારૂ હવે પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. તે ચોક્કસ પોલીસની કામગીરી સામે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે પોલીસ આ લૂંટારૂને ક્યારે પકડી જેલના સળિયા પાછળ ધકેલે છે તે જોવું રહ્યું, કારણ કે પહેલાં પણ મોતામાં સુરત ડિસ્ટ્રિક્ટ બેંકમાં અને હવે ગઈકાલે પણ કડોદરામાં સુરત ડિસ્ટ્રિક્ટ બેંકમાં લૂંટ થવા પામી છે. યાસિર કાગજી સાથે G twenty news, Bardoli.